Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં પડેલા માવઠાને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીનો તાગ મેળવવા ખેતીવાડી વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ. જિલ્લા પ્રશાસનની એકસો દસ ટીમો કામે લાગી.
દાહોદ જિલ્લામાં તારીખ છવ્વીસથી તારીખ અઠ્યાવીસ દરમિયાન થયેલ કમોસમી વરસાદને કારણે જિલ્લાના મુખ્યત્વે ડાંગર, સોયાબીન જેવા પાકોમાં નુકસાની જણાઈ આવેલ છે, જેનો સર્વેની કામગીરી સરકારશ્રીની સૂચના મુજબ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવેલ હતી. જે પૈકી આજ દિન સુધી સત્યાવીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારનો સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે અને નુકસાનગ્રસ્ત એરિયાનો રિપોર્ટ સરકારશ્રીમાં ડે બાય ડે મોકલવામાં આવી રહ્યો છે. આજ સાંજ સુધીમાં પંચરોજકામ પદ્ધતિથી દાહોદ જિલ્લાના તમામ ગામોનો સર્વે આજ સાંજ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને જે નુકસાનીનો રિપોર્ટ છે તે સરકારશ્રીમાં મોકલી આગળની કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવશે. આ અંગે જિલ્લામાં એકસો દસ જેટલી ટીમો છેલ્લા પાંચેક દિવસથી કાર્યરત કરવામાં આવેલ હતી, જેઓએ ખેડૂતોના પાકના ફોટોગ્રાફ્સ અને જે પાકની પરિસ્થિતિ છે તેનો અહેવાલ અમને રજૂ કરેલ છે.